મિત્રો, ગરીબી જતાં પહેલાં અને અમીરી આવતા પહેલાં મળે છે આ ખાસ શુભ સંકેતો. મિત્રો, જ્યારે કિસ્મતની કિતાબમાં અપાર ધન સંપત્તિ લખાયેલી હોય છે, તો ભગવાન અમુક સંકેતો આપીને આપણને પહેલાથી ઇશારો કરી દેતા હોય છે, કારણ કે જે કિસ્મતમાં લખેલું હોય છે તે મળીને જ રહે છે. પરંતુ તે સંકેતોને ઓળખવા ખૂબ જ જરૂરી હોય છે. પરંતુ આવા ખાસ સંકેતો તે લોકોને જ મળે છે જેમના ભાગ્યમાં માતા લક્ષ્મીના આશીર્વાદ હોય છે. મિત્રો, આવો જાણીએ એ શુભ સંકેતો વિશે જે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ કરવાના છે. મિત્રો, ધનવાન બનવાની કોની ઈચ્છા નથી હોતી? દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં અપાર ધન સંપત્તિ આવે, પરંતુ આ ત્યારે જ સંભવ હોય છે જ્યારે ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન થાય છે. અને જ્યારે માતા લક્ષ્મી કોઈના ઉપર કૃપા વરસાવી દેને, તો તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને અપાર ધન દોલત આવવા લાગે છે. અને આવા સંકેતો મળે તો તે સ્પષ્ટ થઈ જાય છે કે માતા લક્ષ્મીનું આગમન થઈ ચૂક્યું છે અને જલ્દી જ તમારા ઘરમાં ધનની વર્ષા થવાની છે. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિનું ભાગ્ય બદલાવવાનું હોય છે અને તેની કિસ્મત ચમકવાની હોય છે, ત્યારે આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવેલા અમુક ખાસ સંકેતો મળવા લાગે છે. પરંતુ જો તમે આ સંકેતોને ઓળખી લેશો તો તમારી સફળતાનો માર્ગ આસાન થઈ જશે. વાસ્તુશાસ્ત્રમાં એવા અમુક સંકેતોનો ઉલ્લેખ છે જે એ જણાવે છે કે તમારા જીવનમાં જલ્દી અપાર ધન, દોલત, સુખ, સમૃદ્ધિ આવવાની છે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે, તો આજની વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, ચાલો હવે એ શુભ સંકેતો વિશે જાણીએ. નંબર 1, ક્યારેક ક્યારેક તમે જોયું હશે કે જ્યારે તમે કોઈ સાથે પૈસાની લેવડ દેવડ કરી રહ્યા હોય તો અચાનક તમારા હાથમાંથી પૈસા છૂટીને નીચે પડી જાય છે અને આવું થવા પર આપણે તેને અશુભ સંકેત માની લઈએ છીએ અને થોડા ગભરાઈ જઈએ છીએ. પરંતુ સાચું તો એ છે કે આ ઘટના વાસ્તવમાં એક શુભ સંકેત છે. તેનો મતલબ છે કે હવે તમારા જીવનમાં ધનનું આગમન થવાનું છે. માતા લક્ષ્મીની કૃપાથી અચાનક ધન તમારી પાસે આવવાનું છે.
તેથી જ્યારે પણ તમારા હાથમાંથી પૈસા નીચે પડી જાય તો ચિંતા કરવાની જગ્યાએ પ્રસન્ન રહેવું જોઈએ અને માતા લક્ષ્મીના ધન્યવાદ કરવા જોઈએ. મિત્રો, જો તમે ઠંડીની મોસમમાં કોઈ કામ અર્થે બહાર જઈ રહ્યા હોય અને અચાનક તમારી નજર એક સુંદર સ્ત્રી પર પડે કે જેણે પીળા રંગના કપડાં પહેરીને ક્યાંક જઈ રહી હોય, તો આ નજર અંદાજ ના કરતા. આ તે વાતનું પ્રતીક છે કે ધન લાભ હવે તમારી નજીક છે. વિશેષ કરીને ગુરુવારના દિવસે જો કોઈ કુંવારી છોકરી પીળા વસ્ત્રોમાં જોવા મળે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સંકેત માતા લક્ષ્મીની કૃપાનું પ્રતીક છે અને દર્શાવે છે કે સુખ, સમૃદ્ધિ અને અપાર ધન સંપત્તિ હવે તમારા જીવનમાં પ્રવેશ કરવાની છે. નંબર 2. મિત્રો, જો તમે તમારા ઘરથી કોઈ કામ અર્થે બહાર જઈ રહ્યા છો અને અચાનક રસ્તામાં નોળિયો તમારો રસ્તો કાપે છે, તો તમારે ગભરાવાની જરૂર નથી. આ કોઈ અશુભ સંકેત નથી, પરંતુ એક શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર નોળિયો રસ્તામાંથી આડો ઉતરે તો ધનલાભનું પ્રતીક માનવામાં આવે છે કે હવે તમારા જીવનમાં કોઈના કોઈ પ્રકારે ધન સંપત્તિનું આગમન થવાનું છે. તેથી આવા શુભ સંકેતોને નજર અંદાજ ના કરવા અને માતા લક્ષ્મીનો ધન્યવાદ કરવો જોઈએ. સવાર સવારમાં જો ઘરના આંગણામાં કોઈ ગાય આવી જાય અથવા તો રસ્તામાં ગાયના દર્શન થઈ જાય તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ તે વાતનો સંકેત છે કે તમારા ભાગ્યમાં ધન આગમનના યોગ બની રહ્યા છે. ગાયને રોટલી ખવડાવીને આશીર્વાદ લેવા અને મનોમન માતા લક્ષ્મીનું સ્મરણ કરવું. આવું કરવાથી ધન પ્રાપ્તિના માર્ગ પ્રશસ્ત થઈ જાય છે. જો કોઈ વ્યક્તિને સપનામાં મોતીનો હાર, મુકુટ જોવા મળે તો સમજી લેવું કે માતા લક્ષ્મી તે વ્યક્તિના ઘરે સ્થાયી નિવાસ કરી રહ્યા છે. આ સપનું એ વાતનો સંકેત છે કે ધન સંપત્તિનો અંબાર તમારા જીવનમાં આવવાનો છે. તેના સિવાય જો કોઈ વ્યક્તિને સપનામાં સફેદ રંગનો સાપ જોવા મળે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. આ સપનું એ વાતનું પ્રતીક છે કે તમારા જીવનમાં ખૂબ જ જલ્દી અપાર ધનનું આગમન થવાનું છે. અને આ સંકેતોને ઓળખીને તમારે ધનની દેવી માતા લક્ષ્મીના ધન્યવાદ કરવા જોઈએ અને તેમની કૃપા સદાય બની રહે તે માટે પ્રાર્થના કરવી જોઈએ. નંબર 3. જો તમને કોઈ એવું સપનું આવે છે જેમાં તમને કોઈ પૈસા આપી રહ્યું છે અથવા તો તમને કોઈ જગ્યાએથી પૈસાની પ્રાપ્તિ થઈ રહી છે, તો આ એ વાતનો સંકેત છે કે તમારા ઘરે ખૂબ જ જલ્દી માતા લક્ષ્મી આગમન કરવાના છે.
જેનાથી ખૂબ જ જલ્દી તમને અપાર ધન સંપત્તિ પ્રાપ્ત થઈ શકે છે. જો મિત્રો તમે સવાર સવારમાં વહેલા ઉઠી જાવ છો અને સૌથી પહેલા તમને દહીં અથવા દૂધ જોવા મળી જાય છે, તો આ પણ એક શુભ સંકેત છે. જો તમે સવાર સવારમાં ઘરથી કોઈ કામ માટે નીકળી રહ્યા હોય અથવા તો તમે ક્યાંક ફરવા જઈ રહ્યા હોય અને રસ્તામાં તમને ગાય માતા સામા મળી જાય, તો આ પણ ખૂબ જ શુભ સંકેત હોય છે. નંબર 4. મિત્રો, ક્યારેક એવું થાય છે કે અચાનક કોઈ પક્ષી આપણા ઉપર ચળકી જાય છે. તે સમયે આપણને ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને આપણે તેને અપશુકન માની લઈએ છીએ, પરંતુ આ ઘટના ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. લોક માન્યતાઓ અનુસાર જો કોઈ પક્ષી તમારા ઉપર ચરકી દે છે, તો તેનો મતલબ છે કે તમારા સારા સમયની શરૂઆત થવાની છે. આ સંકેત એ વાતનું પ્રતીક છે કે તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ થવાની છે અને માતા લક્ષ્મીની કૃપા તમારા જીવન પર વરસવાની છે. તેથી આવા સમયે ગુસ્સો કરવો અને પક્ષીને ગાળો બોલવાની જગ્યાએ મનોમન ભગવાનનો ધન્યવાદ કરવો જોઈએ. જો તમે કોઈ યાત્રા કરી રહ્યા હોય અને રસ્તામાં અચાનક કોઈ સાપ અથવા વાંદરો જોવા મળી જાય, તો તેને અપશુકન ના સમજવા જોઈએ. શાસ્ત્રો અનુસાર યાત્રા દરમિયાન સાપ અથવા વાંદરો જોવા મળવો તે વાતનો સંકેત છે કે તમારા જીવનમાં આર્થિક સંકટ હવે દૂર થવાના છે અને હવે તમારા સારા દિવસો આવવાના છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી ઉપર રહેવાના છે. આવા શુભ સંકેતો મળવા પર ગભરાવાની જગ્યાએ પ્રસન્ન રહેવું જોઈએ અને મનોમન માતાજીનો ધન્યવાદ કરવો જોઈએ. ધન અને સુખ સમૃદ્ધિ આગમનનો આ સંકેત તમારી મહેનત અને સારા કર્મોનું ફળ હોય છે. જો તમને પણ આવું કોઈ અનુભવ થયો હોય, તો તેને માતા લક્ષ્મીની કૃપા માનીને તેમની આરાધના કરીને આભાર વ્યક્ત કરવો જોઈએ. નંબર 5. જો રાત્રિના સમયે તમને આકાશમાંથી ખરતો તારો જોવા મળે, તો તમારે તરત જ તમારા મનમાં કોઈ એક મુરાદ માંગી લેવી જોઈએ. એવી માન્યતા છે કે તમે તૂટેલા તારાને જોઈને કોઈ મનોકામના માંગો તો તે 30 દિવસની અંદર પૂરી થવાની સંભાવના હોય છે. મિત્રો, સપનામાં કાચબો જોવા મળવો તે પણ ખૂબ જ શુભ સંકેત હોય છે, કારણ કે ભગવાન વિષ્ણુએ એકવાર કશ્યપ અવતાર ધારણ કર્યો હતો. આવામાં જો તમને સપનામાં કાચબો જોવા મળે છે, તો તે આ વાતનો સંકેત છે કે ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવનમાં ખૂબ જ જલ્દી સુખ સમૃદ્ધિ આવવાની છે.
નંબર 6. મિત્રો, ક્યારેક ક્યારેક આપણા જીવનમાં અમુક અનોખી ઘટનાઓ ઘટિત થાય છે, જેને આપણે સામાન્ય નજરથી જોઈએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે આ ઘટનાઓમાં છુપાયેલા હોય છે અનેક શુભ સંકેતો, જે આપણા આવનારા સારા સમયનો આભાસ કરાવે છે? જો તમે કોઈ દિવસે તમારા ઘરે કે ઘરની આસપાસ રસ્તામાં ક્યાંક મોરને જુઓ છો, તો સમજી લેજો કે તમારા સારા દિવસો હવે શરૂ થવાના છે. મોર જોવા મળવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિનું આગમન થવાનું છે. તેથી આ સમયને શુભ માનીને મનોમન ભગવાનનો આભાર વ્યક્ત કરવો જોઈએ અને સકારાત્મક વિચાર સાથે આગળ વધવું જોઈએ. જો અચાનક તમારા ઘરના મુખ્ય દરવાજા પર કોઈ હાથી આવીને તેની સૂંઢ અડાડીને ઊભો રહી જાય, તો આ એક અત્યંત શુભ સંકેત હોય છે. હાથી તમારા ઘરના મુખ્ય દ્વાર પર સૂંઢ અડાડે તો તે એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા છે. તેનો મતલબ છે કે તમારા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ખુશાલી વધવાની છે. આવા સંકેત મળવા પર મનમાં વિશ્વાસ બનાવી રાખો અને માતા લક્ષ્મીનો આભાર વ્યક્ત કરવો. આ તમારી મહેનત અને સારા કર્મોનું ફળ છે, જે તમને ખુશાલ જીવન તરફ આગળ લઈ જાય છે. નંબર 7. જો તમને સપનામાં અથવા રસ્તામાં સોનેરી સાપ જોવા મળે, તો સમજી લો કે તમારા સારા દિવસો શરૂ થઈ જવાના છે. આ એ વાતનો સંકેત છે કે તમારું ભાગ્ય હવે મજબૂત થવાનું છે. જો તમે કોઈ રસ્તા પર જઈ રહ્યા છો અને ડાબી તરફ વાંદરો, કૂતરો અથવા સાપ નજરે પડે, તો આ એ વાતનો સંકેત છે કે તમારી પાસે જલ્દી જ ધન આવવાનું છે. અને જો વહેલી સવારે તમને ઉઠતાની સાથે જ પૂજાનું નાળિયેર જોવા મળી જાય, તો તેનો મતલબ છે કે તમારા પર માતા લક્ષ્મીની કૃપા થવાની છે. નંબર 8. મિત્રો, ક્યારેક આપણી આસપાસ ઘટિત થતી ઘટનાઓ પણ આપણને સારો સમયનો સંકેત આપે છે, પરંતુ આપણે તેને નજરઅંદાજ કરી દઈએ છીએ. જો તમારા ઘરની સામે અચાનક કોઈ છોડ ઉગવા લાગે, તો તેને નજરઅંદાજ ના કરવો જોઈએ. આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવી છે. તેનો મતલબ છે કે તમારા જીવનમાં ખુશાલી અને સમૃદ્ધિનું આગમન થવાનું છે. આ સંકેત એ વાતનું પ્રતીક છે કે તમારી મહેનત અને સારા કર્મો હવે ફળ આપવા લાગ્યા છે. જો તમે કોઈ કામ અર્થે બહાર જઈ રહ્યા હોય અને ઘરથી નીકળતા સમયે જ અચાનક કોઈ વ્યક્તિના હાથમાં પાણીથી ભરેલું વાસણ જોવા મળે, તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આ સંકેત એ વાતનું પ્રતીક છે કે તમારું કાર્ય સફળ થશે અને તમારા જીવનમાં સંપન્નતા આવવાની છે. આવા સંકેત મળવા પર ભગવાનનું નામ લઈને સકારાત્મક વિચાર સાથે આગળ વધવું જોઈએ. મિત્રો, જો તમારા ઘરના મુખ્ય દરવાજા પર અચાનક કોઈ ગાય આવીને રણકાર કરે છે, તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ એ વાતનું પ્રતીક છે કે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશાલી દસ્તક દેવાની છે. આવા સમયમાં ગાયને રોટલી અવશ્ય ખવડાવી અને માતા લક્ષ્મીનું સ્મરણ કરીને ગાયને ભોજન કરાવવું જોઈએ. તમારા ઘરમાં ખુશાલી બની રહે તેની પ્રાર્થના કરવી. આવા શુભ સંકેત મળવા પર મનમાં સંતોષ અને કૃતજ્ઞતાનો ભાવ રાખવો જોઈએ અને માતા લક્ષ્મીનો આભાર વ્યક્ત કરવો અને સાચા મનથી યાદ કરવા. નંબર 9. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે જ્યારે આપણે કોઈ જરૂરી યાત્રા પણ નીકળી ગયા હોય તો અચાનક રસ્તામાં યાદ આવી જાય છે કે કોઈ સામાન ભૂલી ગયા છીએ અને આપણે આ વાતને અપશુકન માની લઈએ છીએ અને મનમાં ચિંતા કરવા લાગીએ છીએ. પરંતુ આ ઘટના ખરાબ સમયને ટાળવાનો સંકેત માનવામાં આવે છે. તેનો મતલબ છે કે ભગવાને તમારી કોઈ અનહોનીથી તમને બચાવી લીધા છે. તેથી આવા સમયે પરેશાન થવાની જગ્યાએ ભગવાનનો આભાર વ્યક્ત કરવો અને પૂરી શ્રદ્ધા સાથે તમારી યાત્રા આગળ વધારવી જોઈએ. મિત્રો, રસ્તામાં ચાલતા સમયે અચાનક તમારી નજર જમીન પર પડેલા કોઈ સિક્કા પર પડી જાય તો તેને નજર અંદાજ ન કરવો જોઈએ. આ સંકેત એ વાતનું પ્રતીક છે કે તમને જલ્દી જ ઉધાર આપેલા પૈસા પાછા મળવાના છે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધાર આવવાનો અને ધન લાભનો સંકેત હોય છે. તે સિક્કાને ઉઠાવીને મનમાં ભગવાનનો આભાર વ્યક્ત કરીને તે સિક્કાને પોતાના ખિસ્સામાં સંભાળીને રાખી દેવો જોઈએ. મિત્રો, જો કોઈ પૂજા સ્થળ પર અથવા તો ઘરના મંદિરમાં ભગવાનની મૂર્તિમાં રાખેલું ફૂલ અચાનક નીચે પડી જાય તો આ પણ શુભ સંકેત માનવામાં આવે છે. તેનો મતલબ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થવાની છે. આવા સમયે ભગવાનનું નામ લઈને આભાર વ્યક્ત કરવો જોઈએ અને મનમાં વિશ્વાસ બનાવી રાખવો જોઈએ. નંબર 10. મિત્રો, જ્યારે તમે નોકરીનું ઇન્ટરવ્યૂ આપવા માટે ઘરેથી નીકળી રહ્યા હોય અને રસ્તામાં તમારી નજર ગાય અથવા તો નારિયેળ પર પડી જાય તો આ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તેનો મતલબ છે કે તમારું ઇન્ટરવ્યૂ સફળ થશે અને તમને તમારી મહેનતનું ફળ જરૂરથી મળશે. આવા સમયે મનોમન ભગવાનનો આભાર વ્યક્ત કરીને પૂરા આત્મવિશ્વાસ સાથે આગળ વધવું જોઈએ.
જો કોઈ દિવસે અચાનક તમને રંગબેરંગી પતંગિયા જોવા મળી જાય, તો સમજી લેજો કે તમારી જિંદગીમાં ખુશીઓની બહાર આવવાની છે. રંગબેરંગી પતંગિયા તમારા ઘરની આસપાસ જોવા મળવા તે વાતનું પ્રતીક છે કે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતાનું આગમન થવાનું છે. સવારે ઉઠતાની સાથે જ જો તમારી નજર દૂધ અથવા દહીંથી ભરેલા વાસણ પર પડી જાય, તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો મતલબ છે કે તમારા દિવસોની શરૂઆત સુખદ અને મંગલમય થવાની છે. આ એ વાતનો સંકેત છે કે હવે કંઈક સારું અને શુભ થવાનું છે. તેથી આવા સમયે માતા લક્ષ્મીનો સ્મરણ કરીને દિવસભર સકારાત્મક વિચાર બનાવી રાખવા જોઈએ. મિત્રો, સવાર સવારમાં શંખ અથવા મંદિરના ઘંટડીનો અવાજ સંભળાય તો તે પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ અવાજ સાંભળવો ભગવાનની કૃપાનો સંકેત છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.